લોકસભા ચૂંટણીમાં આજે ફોર્મ પરત ખેંચવાના દિવસે જ ભાજપને પહેલી જીત મળી ગઈ છે. તમામ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લેતા સુરત બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશ દલાલ વિજેતા જાહેર કરાયા હતા. મુખ્ય ચૂંટણી અધિકારી અને કલેક્ટરે મુકેશ દલાલને જીતનું સર્ટિફિકેટ આપી દીધું હતું. તે ભાજપની આ જીત બદલ મુખ્યમંત્રી અને સી આર પાટીલ અભિનંદન પાઠવ્યા હતા. સુરત લોકસભા બેઠક પર શનિવારે બપોરથી જ ડ્રામા શરૂ થયો હતો, જ્યારે સુરત લોકસભા બેઠક પરના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ટેકેદારોએ પોતે કુંભાણીના પત્ર પર સહી નહીં કરી હોવાની એફિડેવિટ કરી હતી. આ એફિડેવિટ બાદ નિલેશ કુંભાણીની ઉમેદવાર રદ થશે તેવી ચર્ચા ઉઠવા પામી હતી અને ચોવીસ કલાકના ડ્રામા બાદ કુંભાણીની ઉમેદવારી ચૂંટણી તંત્ર દ્વારા રદ કરી હતી. કુંભાણીની ઉમેદવારી કેન્સલ થયા બાદ અન્ય ઉમેદવારો પણ ફોર્મ પરત ખેંચી લેશે તેવી ચર્ચા ઉઠી હતી અને ચર્ચા સાચી પડી છે. અપક્ષ ઉમેદવાર અને અન્ય પાર્ટીના ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લેતા સુરત લોકસભા બેઠક ભાજપે જીતી લીધી હતી. તો સુરત કલેક્ટર અને મુખ્ય ચૂંટણી અધિકારી સૌરભ પારધીએ ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને જીતનું સર્ટિફિકેટ આપ્યું હતું.
લોક પ્રતિનિધિત્વની અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ ત્રેપનની પેટા કલમ બે હેઠળ ચૂંટણીના પરિણામની જાહેરાત કરું છું. ગુજરાત રાજ્યના ચોવીસ સુરત લોકસભા સંસદીય મતદાર વિભાગમાંથી લોકસભા માટેની ચૂંટણી ચૂંટણી સંચાલનના નિયમો ઓગણીસો એકસઠના નિયમ અગિયારના પેટા નિયમ એક સાથે વાંચતા લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ ત્રેપનની પેટા કલમ બેની જોગવાઈઓના અનુસરણમાં હું જાહેર કરું છું કે ઉપરયુક્ત મતદાર વિભાગમાંથી તે ગૃહની બેઠકને ભરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમર્થન અપાયેલ શ્રી મુકેશકુમાર ચંદ્રકાંત દલાલ, ચોર્યાસી, મહેરનગર સોસાયટી, આલિશાન એન્કલેવની પાછળ, અડાજણ, સુરત યોગ્ય રીતે ચૂંટાઈ આવ્યા છે.
સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર અને ડમી ઉમેદવારના ફોર્મ રદ થયા બાદ અપક્ષ અને નાના પક્ષના ઉમેદવારોએ પણ ફોર્મ ખેંચી લેતા સુરત લોકસભા બેઠક પર માત્ર ભાજપનો ઉમેદવાર મુકેશ દલાલ વિજેતા જાહેર થયા હતા. તો સુરત લોકસભા બેઠક પર દેશમાં પ્રથમ જીત મેળવનાર મુકેશ દલાલને કલેક્ટર અને મુખ્ય ચૂંટણી અધિકારી પાસેથી જીતની સર્ટિફિકેટ લીધા બાદ મીડિયા સાથે તેને વાત કરી હતી.
मैं आदरणीय वडाप्रधान श्री नरेंद्र मोदी साहब और आदरणीय हमारे प्रदेश प्रमुख श्री सी आर पाटिल साहब का और हमारे अमित भाई शाह साहब, जे पी नड्डा साहब, भूपेंद्र पटेल साहब का मैं आभारी हूँ कि इन्होंने मुझ पर विश्वास रख के मेरा चयन किया और आज मैं निर्विवाद मैं मेरी चुनाव में मेरी विक्टरी जो जाहिरात की। वो विपक्ष की बात पुरानी है, ये काफ़ी पुरानी हो चुकी है। जब अपनी इच्छा मुजब काम होता है तब लोकतंत्र की हत्या नहीं होती है, और जब अपना इच्छा के विरुद्ध काम होता है तब लोकतंत्र की हत्या हो जाती है। ये ये तो बहुत पुराना किस्सा है विपक्ष का, कांग्रेस का।
દેશભરમાં ભાજપનો આ વખતે ચારસો પ્લસનો ટાર્ગેટ છે, તે તેની શરૂઆત સુરતથી થઈ હોવાના કહેતા પાટીલે શુભકામના આપતા કહ્યું હતું કે પહેલું કમળ સુરતથી ખીલી ઉઠ્યું છે. આ જ રીતે દેશભરમાં ભાજપની ભવ્ય જીત થશે. સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરીથી એકવાર દેશનું સુકાન સંભાળશે.
આજ રોજ લોકસભાના ઇલેક્શનમાં ફોર્મ પાછું ખેંચવા માટેનો છેલ્લો દિવસ હતો. ત્રણ વાગ્યા સુધીનો સમય હતો. કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર અને એમના ડમી ઉમેદવાર એ બંનેના ફોર્મ રદ થયા હતા. ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી મુકેશભાઈ દલાલ અને અન્ય આઠ ઉમેદવારો હરીફાઈમાં હતા. એ આઠે આઠ ઉમેદવારો કેટલીક પાર્ટીના કેટલાક અપક્ષ ઉમેદવારો હતા, એમણે આજે પોતાનો ઉમેદવારી પાછી ખેંચી લેવાને કારણે surat કલેક્ટરશ્રી દ્વારા શ્રી મુકેશભાઈ દલાલ, જે ચોવીસ surat લોકસભાના ઉમેદવાર હતા, એમને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા છે. હું આપ સૌના માધ્યમથી સૌ ગુજરાતના ભાઈ બહેનોને પણ મેસેજ આપવા માગું છું કે election પહેલાં જ જે રીતે કોંગ્રેસે ડ્રામા કર્યો, પહેલો આક્ષેપ કર્યો કે એમના જે ઉમેદવારના ટેકેદારો હતા એમનું અપહરણ થયું છે. ઉમેદવારે પોતે એ વાતનું ખંડન કર્યું. એમણે ખોટી રીતે પણ ખૂબ પ્રેશર લાવવાનો વહીવટી તંત્ર ઉપર પ્રયત્ન કર્યો. મીડિયા દ્વારા પણ એમણે ગેરસમજો ઊભી કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આજે સચ સામે આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી મુકેશભાઈ દલાલ બિનહરીફ ચોવીસ surat લોકસભામાં એ જાહેર થયા છે.
આમ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરતા કહ્યું હતું કે surat લોકસભા બેઠકના ઉમેદવાર મુકેશ દલાલને બિનહરીફ ચૂંટાયા બદલ હાર્દિક અભિનંદન સહ શુભકામનાઓ. લોકસભા ચૂંટણીમાં ગુજરાત સહિત સમગ્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીના ઐતિહાસિક વિજયની આ શરૂઆત છે. ગુજરાતમાં તમામ છવ્વીસ બેઠકો પર ભાજપના પ્રચંડ વિજય સાથે કમળ ખીલવાનું અને માનનીય મોદીજીના નેતૃત્વમાં અબકી બાર ચારસો પારનો સંકલ્પ સાકાર થવાનો આ સ્પષ્ટ સંકેત છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.